કેન્દ્રીય ગૃહ મંત્રાલયની સૂચના અનુસાર દેશના સંવેદનશીલ વિસ્તારોમાં નાગરિકોની સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી અને મૂલ્યાંકન કરવા માટે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ હતી, જે અંતર્ગત ગુજરાતના સરહદી જીલ્લા સહિત તમામ જિલ્લાઓમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના 9 જિલ્લાઓ ખાતે 14 યુનિટમાંથી અંદાજિત 12,000 જેટલા સિવિલ ડિફેન્સના સભ્યો નિમણૂક થયેલા છે. નાગરિક સંરક્ષણની 12 સેવાઓ પૈકી અગત્યની સેવાઓ જેવી કે search and rescue, first aid જેવી તાલીમ, એર રેડ અને બ્લેકઆઉટની જોગવાઈ મુજબ તાલીમબદ્ધ સિવિલ ડિફેન્સના વધુમાં વધુ સભ્યો આ મોકડ્રીલમાં જોડાયા હતા. મોકડ્રીલનો મુખ્ય હેતુ યુદ્ધની પરિસ્થિતિ અથવા સરહદે ઊભી થતી તણાવની પરિસ્થિતિમાં નાગરિકો પોતાને કઈ રીતે સુરક્ષિત રાખી શકે તેમજ વહીવટીતંત્રને કઈ રીતે મદદરૂપ થઈ શકે તે અંગેની જાગૃતિ ફેલાવવાનું છે.